પશુ પક્ષીઓની સારવાર માટે સુરતમાં કરુણા સંસ્થા દ્વારા વિશેષ સેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. સુરતમાં ઉત્તરાયણ પર્વના અવસરે પશુ પક્ષીઓની સારવાર માટે કરુણા સંસ્થા દ્વારા વિશેષ સારવાર કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. આ કેન્દ્ર મારફતે પતંગથી દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓ અને પશુઓને તાત્કાલિક પ્રાથમિક સારવાર તથા જરૂરી તબીબી સહાય પૂરી પાડવામાં આવશે. કરુણા સંસ્થાના સ્વયંસેવકો સમગ્ર શહેરમાં સક્રિય રહેશે, જેથી કોઈ પણ ઘાયલ પશુ પક્ષીને સમયસર બચાવી શકાશે. ઉત્તરાયણનો પર્વ છે, પતંગ રસિકો વહેલી સવારથી જ છત ઉપર પતંગ ચડાવવા જતા રહે છે, પરંતુ પતંગ ચડાવતી વખતે ઉપયોગમાં લેવાતી ઘાતક ચાઇનીઝ દોરી, નાયલોન દોરીના કારણે દર વર્ષે હજારો પશુ પક્ષીઓ ઘાયલ થાય છે. આવા ઘાયલ પશુ પક્ષીઓના ઉપચાર માટે શહેરની જીવદયા સંસ્થાઓ સક્રિય બની છે. તો સુરતની જૂની અને જાણીતી કરુણા અભિયાન સંસ્થાએ ઉત્તરાયણને ધ્યાનમાં રાખી તમામ પૂર્વ તૈયારી કરી લીધી છે. આ કામગીરી માટે આશરે દસ ડોક્ટરની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તે સાથે એક એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જો તમને ક્યાંય પણ કોઈ ઘાયલ પશુ અથવા પક્ષી દેખાય તો તાત્કાલિક nine eight two five two nine eight zero six three ઉપર સંપર્ક કરો.
જે જીવરક્ષાનું કાર્ય થાય છે એમાં મુખ્યત્વે અત્યારે ઉત્તરાયણ તહેવાર, જે તહેવાર કહેવાય છે, વ્યવહાર ચૂકાઈ ગયો છે એવો, એમાં પક્ષીઓ ઘાયલ થાય છે. એ પક્ષીઓને ઘાયલ થયા પછીની જે એની સાચવણ, એને રક્ષણ, એને એક સારો ઓલું થાય એના માટે માટે અહીંયા એક આઈસીયુ સેન્ટર જે એસએમસી સુરત મહાનગરપાલિકાના ઘણા સારા સહયોગથી આપણને મળ્યું છે અને છેલ્લા ચૌદ વર્ષથી અહીંયા આ કાર્ય થાય છે.
કેટલા ડોક્ટરો આપણે અહીંયા?
અત્યારે અહીંયા આપણે અહીંયા આઠથી દસ ડૉક્ટરોની, વેટનરી ડૉક્ટરોની ટીમ છે, જે ફક્ત પશુ પક્ષી પર જ કામ કરે છે.
કેટલા દિવસ સુધી આ ચાલશે?
આ અત્યારે પાંચ દિવસ સલંગ ચાલશે, પછી જેમ જેમ કોલ એવી રીતના વર્કિંગ ચાલશે. આ વર્ષે આ વર્ષે ખાસ જે અમને આટલા વર્ષોથી અનુભવ થાય છે, અમે સૌ પ્રથમ એક ટાંકાનું અમને પહેલાં હતું તો અમે ટાંકા બી એવા લાવ્યા કે સાતમા દિવસે ઓગળી જાય.
કઈ જગ્યા સુરત?
પછી બેન્ડેજ, આપણે બેન્ડેજ લગાવીએ પક્ષીને જે લીધા પછી, તો એનાથી અમે બેન્ડેજ કાઢતા તો આપણને બી કેમ હાથમાં વાળથી ખેંચાય એવી રીતે એને થતું હતું, એના લીધે બી ક્યારેક તકલીફ થતી હતી. તો અમારા રિસર્ચ પ્રમાણે અમે બેન્ડેજ બી એવી લાવ્યા કે એને કાંઈ હાર્મ ન થાય, ઇઝીલી નીકળી જાય, પણ એનું કામ કરે. ત્રીજું, આ વખતે અમે ખાસ કર્યું છે એનેસ્થેસિયા મશીન, જે માણસો માટે જેમ એનેસ્થેસિયાનો ડોઝ પ્લસ માઇનસ થાય તો એ ડોઝના નુકસાન કરતું હોય છે, એટલે એનેસ્થેસિયા મશીન લાવવામાં આવ્યા છે કે જે પક્ષીને નુકસાન ન કરે અને એને એટલો જ ડોઝ મળે. અને આ અમને સમજણ અમારા વેટનરી ડૉક્ટરો, એમના અનુભવ અને એમનો ઇન્ટરેસ્ટ એ અમને આ બધામાં સારું ગાઈડ કરે છે કે અમે હજી આમાં સારું શું કરી શકીએ.